હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે Cumin futures અંદર, એટલે કે જીરું અને જીરું વાયદાની માહિતી લઈએ. પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે એમને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવી અપડેટ અને તમારા પાક વિશે તમને કંઈક નવું જાણવા મળે એ માટે છે. બીજા ખેડૂતોને ભાગ શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. તમને ભાગ સારો લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને પ્રોત્સાહન તમારા તરફથી મળતું રહે. જીરુની અંદર હાલની સ્થિતિની ડેઇલી ચર્ચા આપણે કરતા હોઈએ છીએ, પણ બેક સાઈડમાં પાછળના વર્ષમાં છે જીરુની અંદર કેવી રીતના આપણને તેજી જોવા મળી હતી, કઈ રીતના છે જીરુની અંદર છે માન્યતાઓ જોવા મળી હતી અને મંદીવાળો વર્ગ છે આપણે તેજીમાં કઈ રીતના જોવા મળ્યો અને બાદમાં છે વારંવાર તેજીના જે રાઉન્ડ આપણને જોવા મળ્યા જીરુની અંદર છે. તો આ માહિતી છે ઘણા બધા નવા ખેડૂત મિત્રોએ જીરું પકવેલું છે અને જીરું અત્યારે હાલ પકવે છે એવા ખેડૂત મિત્રો છે નવા જે અત્યારે આ સિઝનમાં પ્રથમવાર જ તે જીરુનું વાવેતર કર્યું હોય એના માટે છે જાણવું પાછળનું વર્ષની અંદર એવી કઈ કઈ બાબત હતી જે જીરું માટે છે તેજીનો મોટો રાઉન્ડ લાવવા માટે છે સફળ બન્યું. તો લઈએ એની ટૂંકમાં માહિતી, બાદમાં વાયદાની માહિતી સમજાવીએ. નેશનલ કોમોડિટી એન્ડ ડેરિવેટિવ્સ એક્સચેન્જની અંદર એટલે કે NCDEX ની અંદર પર જીરાનો ભાવ છે સર્વકાલીન ઉચ્ચ સ્તરે પહોંચી ગયો હતો. એપ્રિલ સુધીમાં જીરું વાયદો છે 39,000ને વટાવી ગયો હતો અને NCDEX પર અપર સર્કિટ પણ લાગુ કરવામાં આવી હતી. ઊંચા મંડીમાં જીરાના ભાવ 40,000ને વટાવી ગયા હતા, જેની કિંમત 8મી એપ્રિલમાં 42,000 રૂપિયા સુધી છે પહોંચી ગઈ હતી. બિલારામાં પણ સ્થાનિક અને વિદેશી માંગમાં વધારાને કારણે છે જીરાના ભાવ છે 40,000ને વટાવી ગયા હતા. ચાલુ વર્ષની જીરુની જે ઉત્પાદન ઘટવાની સંભાવનામાં જીરુની અંદર પાછળથી ઉછાળો જોવા મળ્યો હતો. તો આ સિઝનમાં પણ બગાડ અને જે નુકસાન વધી રહ્યું છે જીરાની અંદર, એટલે એ ખેડૂત મિત્રોને પણ ખાસ યાદ રાખવું કે પાછલા વર્ષમાં ક્યારે છે શરૂઆત થઈ હતી તેજીની. ખરાબ હવામાનને કારણે છે રાજસ્થાનમાં જીરાનું ઉત્પાદન 15થી 20% ઘટાડો નોંધાયો હતો અને કમોસમી વરસાદને કારણે છે ગુણવત્તાની અસર વધારે થઈ હતી. ઘટેલા ઉત્પાદનને કારણે છે મંડીઓમાં જીરાનો પુરવઠો છે દિવસે ને દિવસે ઘટવા લાગ્યો હતો. અને ખાસ નોંધવું યોગ્ય એ છે કે જીરુનું વાવેતર ઓક્ટોબર અને નવેમ્બરની વચ્ચે થતું હોય છે અને ફેબ્રુઆરી માર્ચ વચ્ચે છે લણણી છે પાકવાનો સમય છે જીરુનો જોવા મળતો હોય છે, જેમાં માર્ચથી મે માર્કેટિંગ ટોચની સિઝન છે, એટલે કે માર્ચ મહિનાથી મે સુધી છે જીરુની આવક વધતી હોય છે. ગુજરાત અને રાજસ્થાન જીરુનું ઉત્પાદન કરતા મુખ્ય રાજ્યો છે, જેમાં કુલ ઉત્પાદનમાં ગુજરાતનો હિસ્સો છે 65% જોવા મળ્યો હતો. 8મી એપ્રિલ સુધીમાં જીરાનો ભાવ છે ગુજરાતની અંદર પ્રતિ ક્વિન્ટલના ભાવ છે 25,000થી 42,000 જોવા મળ્યા હતા અને રાજસ્થાનમાં છે પ્રતિ ક્વિન્ટલના ભાવ 22,000થી 40,000ના જોવા મળ્યા હતા. જીરાની નિકાસના આંકડાઓની તપાસ કરીએ તો 2017-18 વર્ષના સમયગાળામાં જોઈએ તો આપણે 1.44 લાખ ટન જીરુની નિકાસ જોવા મળી હતી. 2019-20માં છે 2.14 લાખ ટનની નિકાસ જોવા મળી હતી. 2020-21માં છે 2.98 લાખ ટનની જે નિકાસ જોવા મળી હતી અને 2021-22માં છે 2.17 લાખ ટન જીરુની નિકાસ જોવા મળી હતી. એટલે માત્ર ને માત્ર છે આ ડેટા તમારી માટે આગળના ટાઈમમાં છે વધારે પડતા તમે છે જીરા બજારનો અનુભવ કરી શકો એ માટે તમને આપવામાં આવતા હોય છે. માત્ર અમે છે તમારે કઈ રીતના વેચાણ કરવું, કેવા ટાઈમે વેચાણ કરવું એવી બધી માહિતી છે તમને અગાઉથી આપવા માટે તૈયારી કરતા હોઈએ છીએ, જેથી કરીને તમે વધારે પડતું છે વેચવામાં છે ડિસિઝન સરખું લઈ શકો.
અને એવી રીતના જીરુના ઉત્પાદનના આંકડાઓ પર એક નજર નાખીએ તો આપને સમજાય કે ભારતે છે 2017-18માં છે 6.89 લાખ ટનનું જીરુનું ઉત્પાદન કર્યું હતું, જે 2018-19માં વધીને 7.1 લાખ ટન અને 2019-20માં છે વધીને 9.12 લાખ ટનનું ઉત્પાદન જીરુનું મળ્યું હતું. જોકે 2020-21માં ઉત્પાદન ઘટીને 7.95 લાખ ટન જોવા મળ્યું હતું અને 2021-22 આવતા છે ઘટીને માત્ર 7.36 લાખ ટન જોવા મળ્યું હતું. એટલે એ પ્રમાણે આપણે જોઈએ તો ઊંચું ઉત્પાદન છે 2019-20માં વધીને આપણે 9.12 લાખ ટનનું જોવા મળ્યું હતું. એ બાદ છે આપણને આગળના વર્ષોમાં પણ વધારે પડતો વધારો જોવા નથી મળ્યો. એવી રીતના પાછળના વર્ષોમાં પણ છે આપણને વધારે પડતો વધારો જોવા નથી મળ્યો. એ સિઝન છે ઉત્પાદનમાં ઊંચું જોવા મળ્યું હતું. એટલે આપણે 5-7 વર્ષના રેકોર્ડ પ્રમાણે છે તમને સમજાવીએ એ માટે કે 2024માં ઉત્પાદનનો આંકડો આપણને કેવો જોવા મળે, કારણ કે બગાડની સ્થિતિ ઘણી બધી છે, પાકને નુકસાન ઘણું બધું જીરામાં થઈ રહ્યું છે, તો એ પ્રમાણે છે પાછળથી ઉત્પાદન ઘટી પણ શકે. અત્યારે હાલ માન્યતાઓ છે એ માન્યતાઓ ખોટી પણ પડી શકે, એવું નથી કે ઉત્પાદન છે ધારી લીધું એટલે એટલું થઈ જ જાય. આમાં તો સ્કાયમેટ દ્વારા જે આગાહી કરવામાં ચોમાસાની આવતી હોય છે એમાં પણ કાંઈ ફારફેરો અથવા નબળું વર્ષ અથવા તો કાંઈ નબળા ડેટા જો જાહેર કરવામાં આવ્યા હોય તો પણ છે જીરુના ઉત્પાદનમાં જે ઘટાડો વધારો કાંઈ પણ જોવા મળતું હોય છતાં પણ ભાવ ઉપર તેજી બની શકે, કારણ કે નબળું વર્ષ આગામી જોવા મળતું હોય સ્કાયમેટને એના ઉપર પણ ભાવ છે વધવાની સંભાવના છે. અલ નીનોની અસર પણ જોવા મળતી હોય છે ભાવ ઉપર છે પાછળથી છે એવા ઘણા બધા કારણો ઉપર છે તેજી બનતી હોય છે. એટલા માટે છે અત્યારથી કોઈ પણ ધારી લઈએ અથવા તો આખી સિઝનની પ્રાઇસ નક્કી ન કરી શકીએ. એટલા માટે નવા ખેડૂતોએ જે વાવેતર કરેલું છે જીરુનું એને ખાસ સમજાય આગળની સિઝન અને આગળના વર્ષોમાં કેમ જોવા મળ્યું હતું એ માટે ટૂંકો ટૂંકો પાર્ટ છે તમારી સામે રજૂ કરવામાં આવતો હોય છે ડેઇલી. હવે જો એ Cumin futures માહિતી લઈએ તો આપણને સમજાય વાયદાની અંદર છે ઓપનિંગ સપાટી 27,519 રૂપિયાની બતાવવામાં આવી. મથાળાની સપાટી જોવો તો 27,605 રૂપિયાની બતાવવામાં આવી. તળિયાની સપાટી જોવો તો 26,745 રૂપિયાની બતાવવામાં આવી. મથાળાની સપાટી બાદ છે આપણને ફરીથી એક બાઉન્સ બેક વાયદો છે સાંજના સેશનમાં બતાવે છે. એમાં આપણે જોઈ શકીએ છીએ 27,089ની સપાટી છે વાયદામાં જોવા મળે છે. હાલની રનિંગ સપાટી છે વાયદામાં જીરુના માર્ચ વાયદાની અંદર સપોર્ટ લેવલ હવે છે આપણે બનતું જોવા મળે છે, કારણ કે 25,500 થી 26,000ના રેન્જમાં છે તળિયાની સપાટી એ સપોર્ટ લેવલ બની શકે છે. હાલ આપણને એવું જોવા મળે છે. એક મહિનાના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો 26-27 હજારની લેવલે છે વાયદો છે સપોર્ટ લેવલ શોધી રહ્યો છે અને સપોર્ટ લેવલ છે બની જાય કદાચ ત્યાં તો વાયદાની અંદર છે આપણને તળિયાની સપાટી છે અથવા તો વાયદાની રેન્જ છે ત્યાંથી પરત એકવાર બાઉન્સ બેક આપવા માટે તૈયાર થઈ શકે. જીરુના ભાવની હાજર બજારમાં વાત કરીએ તો ભાવ છે આપણે 4,000 રૂપિયાથી લઈને 5,000 વચ્ચે છે જનરલ કેટેગરીમાં જોવા મળે છે અને મીડિયમ ક્વોલિટીમાં છે અને 5,000થી લઈને 5,900 સુધી છે ભાવ આપણે સારી એક્સ્ટ્રા સુપર ક્વોલિટી જીરુની અંદર છે ભાવ જોવા મળી રહ્યા છે. અત્યારે હાલ હાજર બજારમાં ભાવની અંદર કોઈ ઘટાડો જોવા નથી મળતો. 3 દિવસથી લગાતાર સ્થિર બજાર સ્ટેબલ જોવા મળે છે. અમુક વાર સારી ક્વોલિટીમાં છે 5, 10, 25 રૂપિયા કે 50 રૂપિયા સુધીનો એક મણે સુધારો પણ જોવા મળે છે. એકંદરે છે વાયદાની અંદર ક્વિન્ટલના ભાવ આપવામાં આવતા હોય છે. પાંચમા ભાગે છે તમે હાજર બજારના ભાવ શોધી શકો છો. પ્રતિ 20 કિલોના ભાવ તમને મળી જશે. અને એ પ્રમાણે હવે આજનો ભાગ છે અહીંયા પૂરો કરીએ છીએ. અને ભાગ તમને મિત્રો સારો લાગ્યો હોય અને આગળ તમને વધારે ફાયદાલાયક બની શકે તો આ માધ્યમની સાથે જોડાવા માટે છે તમારે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને ભાગને લાઇક પણ કરી દો, જેથી અમને પ્રોત્સાહન તમારા તરફથી મળતું રહે. હવે મળશું નવા ટોપિક સાથે, જ્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.